હેલ્પિંગ હેન્ડ સંસ્થા દ્વારા એમની આઠમી બર્થડેનું અનોખું સેલિબ્રેશન. દરેક બ્લડ ડોનર છે એક સાચા હીરો. પોતાના સમાજલક્ષી કાર્યો માટે જાણીતા હેલ્પિંગ હેન્ડ્સ સંસ્થા અને શ્રીમતી રાખી શાહ દ્વારા સંસ્થાના આઠમી જન્મદિવસની એક બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા અદ્ભુત સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા એમનું પંદરમી બ્લડ ડોનેશન ડ્રાઈવ છે. સંસ્થાના સ્થાપક શ્રીમતી રાખી શાહે જણાવ્યું હતું કે, વર્ષોથી અમે પ્રથમા સંસ્થા સાથે મળીને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને થેલેસેમિયાના દર્દીઓને અમારા સેવાઓ આપીએ છીએ. અમને ખુશી છે કે અમારા સાથે ઘણા સમાજ સેવા સંસ્થાઓ પણ આ મુહિમ માટે જોડાયા છે. રાખીસ ચોકો હબ વર્ષ બે હજાર સાતથી કાર્યરત છે. એમના સાથે ડોક્ટર ઋષિકેશ વેદ, રવિ ડાયલાના, કરાચી ડ્રાયફ્રૂટ્સ, ઝૂલેલાલ સિંધી પંચાયત, શ્રી જિગ્નેશ શાહ, વીએમએસ હોસ્પિટલના doctor Manish Shah, Oza brothers, rising research analyst અને પાર્થવી અને કિન્નર શાહનું અદ્ભુત ટેકો મળ્યો છે. આ બ્લડ ડોનેશન મુહિમને Lionism District three two three two B.
તો મેમ, આજે તમારું આઠમું બર્થડે છે હેલ્પિંગ હેન્ડ્સનું, તો આ કેવી રીતનું જર્ની હતું આઠ વર્ષનું, એના વિશે કશું કહેશો?
અમે એક કુશલ કરીને છોકરાથી શરૂઆત કરી હતી, જે- જેને કેન્સર હતું, છ વર્ષનો હતો અને એને જ્યારે બ્લડની બહુ જ જરૂર પડી તો આપણે બ્લડ કેમ્પથી શરૂઆત કરી છે અને અત્યારે બધાના સાથ અને સહકારથી અત્યારે અમારું બ્લડ કેમ્પ આજે પંદરમી ડ્રાઈવ પર આવી રહ્યું છે. અને અ, હું એવું ઈચ્છું કે બધાએ બ્લડ આપવું જોઈએ અને જેનાથી થેલેસેમિયાના છોકરાને જે પંદર પંદર દિવસે બ્લડની જરૂર પડે છે અને આપણે તો ત્રણ મહિને, ચાર મહિને એક જ વાર આપવાનું હોય છે, તો બધા આને થોડુંક એક અ, માન્ય રાખો અને બ્લડ આપો.
મેમ, ઘણા બધા સંસ્થાઓ તમારા સાથે આજે જોડાયા છે, વર્ષોથી તમે આ કાર્યક્રમ કરો છો, એટલે સંસ્થાઓ કેવી રીતે આપણને મદદ કરે છે એના વિશે પ્લીઝ કહેશો?
અમારી જોડે લાયન્સ, આજે લાયન્સ ક્લબ ને સાઉથવાળા લાયન્સ ક્લબ સરખેજ એ પણ અમારી જોડે જોઈન થયા છે. એસઆરઆઈ માંથી ચાર્જિંગ વાળા પણ અમારી જોડે છે, પ્રતિમા એજ્યુકેશન વાળા છે, જ- સિંધી સમાજ અમારી જોડે કાયમ જોડે ને જોડે રહે છે. તો અમે બધા જ ભેગા મળીને અ, એક બીડું ઉપાડ્યું છે કે આપણે બ્લડ કેમ્પને કે એ ઉપરાંત પણ અમે અનાજની કીટનું વિતરણ કરીએ છીએ દર ત્રણ મહિને, અ, દર મહિને. તો અમારી એક એક્ટિવિટી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ રહે છે.
આજે સવારે હું પહોંચી ગયો છું અઢાર number Pankaj Society, Revive Physiotherapy and Health Care ક્લિનિકમાં, જ્યાં હેલ્પિંગ હેન્ડ સંસ્થા જે બે હજાર સાતમાં શરૂ થઈ હતી એનું આજે આઠમા બર્થડેનું સેલિબ્રેશન થાય છે અને ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ અમે કેસ સ્ટડીઝ અહીંયા જાણવા મળ્યા. તો સાહેબ, આ ઉંમરે તમે કેટલી વખત બ્લડ ડોનેટ કર્યું છે?
મારું નામ ભોજરાજ કેવલાની છે અને મારી અત્યારે ઉંમર બાસઠ વર્ષ છે, યાની સિક્સટી ટુ યર્સ ઓલ્ડ. હું અત્યારે આજની તારીખે સેવન્ટી સિક્સ ટાઈમ, છોતેરમી વખતે બ્લડ ડોનેટ કરી રહ્યો છું.
Wow, that's so લવલી.
ગુડ.
એટલે સાહેબ, તમે સિક્સટી ટુ યર્સ યંગ છો, ઓલ્ડ નથી.
યા યા યા.
અને અમારા વચ્ચે એક નવા જે છે, ફર્સ્ટ ટાઈમ બ્લડ ડોનર છે.
નાલો બધા વાંધો ના.
How બધા how was the experience?
Best. My name is Jatin Gyanchandani because uh, very good, very very good in uh, blood donation because it's uh, very nice for.
Sir, આપણે અહીંયા રિવાઇવમાં છીએ આજે, તો આ સેન્ટર વિશે તમે કશું કહેશો?
બેઝિકલી આ અ, પંકજ સોસાયટીનો કોમન હોલ હતો અને એમણે હેલ્થકેર માટે કરવાનું નક્કી કર્યું હતું, એટલે આખું ડેવલપ કર્યું ફિઝિયોથેરાપી સેન્ટર, યોગા સેન્ટર, અને એની સાથે હેલ્પિંગ હેન્ડ સાથે પણ હું વર્ષોથી જોડાયેલો છું. એટલે આ ફેરે પછી એવું નક્કી કર્યું કે હવે હવે પછીના પણ બધા જ.